એની અદા ઉપર આખું ગીરવે મેલ્યું રે વાલીડા, તારા ઘરના ભરવા છે મારે પોણીડા.
તો જોઈ લો મારા ભાઈઓ, રબારી સમાજમાંથી ફરી એકવાર મિત્તલબેન રબારીનું જોરદાર ગીત ભાઈ, આખી સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ નંબર 1 ઉપર ચાલી રહ્યું છે ભાઈ. જી બિલકુલ, આ ગીતનું નામ તો તમે સાંભળ્યું છે ભાઈ, કે તારી અદા ઉપર આયખું ગીરવે મેલું. હા ભાઈ, આ ગીત અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં ધબકારા વધાવી રહ્યું છે ભાઈ. આ ગીત આ બેનનું તમે સાંભળો ભાઈ, અને આ બેનના ખરેખર વિડીયો મિત્રો મિલિયનમાં લોકો જોવે છે ભાઈ. તો સૌથી પહેલાં તો ખરેખર બેનને ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ આપણે કે આટલી નાની ઉંમરમાં ભાઈ આ બેન આવા કલાકાર બન્યા કે સાહેબ તમે ન પૂછો વાત. અત્યારે વાત કરવામાં આવે તો મિત્તલબેન રબારીનું અત્યારે સોશિયલ મીડિયામાં એક નવું ગીત આવ્યું છે ભાઈ, અને આ ગીતે તો ભાઈ બધાય રેકોર્ડ તોડી નાખે એવું લાગી રહ્યું છે. કેમ કે ભાઈ હું જે કાંઈ પણ વિડીયો જોઉં, જેની પણ રીલ જોઉં ભાઈ, એની ઉપર આયખું ગીરવે મેલ્યું, આયખું ગીરવે મેલ્યું, ભાઈ આ એક જ ગીત સંભળાય છે. આના સિવાય બીજું કોઈ ગીત છે જ નહીં ભાઈ ટક્કરની અંદર. આ ગીતને કોઈ ગીત ટક્કર ન આપી શકે મારા ભાઈઓ. જ્યાં તમે જુઓ યાર, રિક્ષામાં જુઓ તોય આ ગીત વાગે, ઇકોમાં બેસો તોય આ ગીત વાગે, મોબાઈલ આપણે મચડતા હોય ને આપણા બાજુમાં કોઈ બેઠો હોય તોય આ ગીત વગાડે, કોઈ રીલ બનાવે તોય આ ગીત વગાડે. તો સાહેબ તમે જુઓ તો ખરી ખરી કે આખરે મિત્તલબેન રબારીનું કેવું ગીત છે. તો ચાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવું છું, અને ખાસ કરીને આ વિડીયો આપણા મિત્તલબેન જોતા હોય તો પ્લીઝ બેન કોમેન્ટ કરજો, કેમ કે અમે પણ એક આશા રાખીએ છીએ કે અમે જે વિડીયો બનાવીએ એના માધ્યમથી એક કલાકાર જો કદાચ વિડીયો જોઈને કોમેન્ટ કરે તો અમારી માટે પણ ખુશી વ્યક્ત કરીએ અમે કે ના, ખરેખર અમારો વિડીયો કલાકારે પણ જોયો. તો ખાસ કરીને કોમેન્ટ કરજો, કેમ કે ઘણા બધા કલાકારોએ મને કોમેન્ટો કરી છે ભાઈ. ગુજરાતના તમામ કલાકારો હોય, તમામ સેલિબ્રિટીઓ હોય, બધાએ મને બહુ સારી રીતે ઓળખતા હશે. તો બેન તમે પણ કોમેન્ટ કરજો. હવે ચાલો સૌથી પહેલાં બેનનો વિડીયો જોઈ લો.
એની અદા ઉપર આખું ગીરવે મેલ્યું રે વાલીડા, તારા ઘરના ભરવા છે મારે પોણીડા. હોય ઊભો તો હીરો પડે ચોખો, ઈ બેઠો તો રાજા જાણે બેઠો.